કરાવી હતી. નવા વર્ષના આરંભે જે છે તે નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી ત્યારે તેઓ પંચદેવ મંદિર આવતા હતા અને અહીંયા આગળ પૂજા અર્ચના કર્યા બાદ તેઓ જે છે તે નવા વર્ષની શરૂઆત કરતા હતા. ગુજરાતની જનતાને જે છે તે અહીંયા આગળથી નવા વર્ષની જે છે તે શુભકામના જે છે તે પાઠવતા હતા. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રી જે છે તે પંચદેવ મંદિરના પગથિયે જે છે તે પહોંચ્યા છે અને ટૂંક જ સમયમાં અહીંયા આગળ તે જે છે વિધિવત રીતે જે છે તે નવા વર્ષનો આરંભ કરશે. મુખ્યમંત્રી આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, નવા વર્ષના જે દર્શન કરવા માટે જે છે તે અત્યારે અહીંયા આગળ પહોંચી રહ્યા છે અને હવે પંચદેવ મંદિર ખાતે જે છે તે દર્શન જે છે તે કરવાના છે. એટલે કે મુખ્યમંત્રી જે છે તે અહીંયા વિધિવત રીતે જે છે તે પૂજા અર્ચના જે છે તે કરશે. અત્યારે આપ આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, જે ભગવાનની પ્રતિમા જે છે, લક્ષ્મી નારાયણની જે પ્રતિમા છે ત્યાં આગળ આરતી કરશે. ત્યારબાદ એની બાજુમાં જે અંબાજી માતાની પ્રતિમા છે, અંબાજી માતાની પ્રતિમા જે છે તે કરશે. આ ઉપરાંત અત્યારે મુખ્યમંત્રી જે છે તે ગાંધીનગરના જે નગરજનો જે છે તેમને પણ જે છે તે મળી રહ્યા છે. કેટલાક તેમને જે છે તે રામ રામ કહી રહ્યા છે. અત્યારે મુખ્યમંત્રી જે છે તે મંદિરની અંદર પહોંચ્યા છે, જ્યાં આગળ શિવ પાર્વતીની પ્રતિમા છે ત્યાં આગળ પણ તેઓ દર્શન કરશે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મુખ્યમંત્રી પહોંચ્યા છે અને અત્યારે જે પંચદેવ મંદિરના પૂજારી જે છે તે પૂજારીને અત્યારે જે છે તે રામ રામ કર્યા, નવા વર્ષ શુભકામના આપીને અત્યારે હવે વિધિવત રીતે મંત્રોચ્ચાર સાથે જે છે તે નવા વર્ષનો જે છે તે આરંભ જવા થઈ રહ્યો છે. ગાંધીનગર શહેરના પણ જે છે તે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે છે તે આશીષ દવે તે પણ મુખ્યમંત્રીની જોડે ઉપસ્થિત છે. આ ઉપરાંત ગાંધીનગરના જે ધારાસભ્ય છે ઉત્તર વિધાનસભાના તે રીટાબેન પટેલ ઉપસ્થિત છે. સાથોસાથ ગાંધીનગરના મેયર જે મીરાબેન પટેલ છે તે પણ ઉપસ્થિત છે. અહીં આગળ અત્યારે મંત્રોચ્ચાર સાથે જે છે તે પૂજા વિધિ જે છે તે મુખ્યમંત્રી શરૂ કરી છે. અત્યારે પૂજારી દ્વારા જે છે તે સ્વસ્તિક જે છે તે મુખ્યમંત્રીને કરવામાં આવ્યું છે, એટલે કે ચાંદલો જે છે તે કરવામાં આવી રહ્યો છે ને તેમના આયુષ્યને લઈને પણ જે છે પ્રાર્થના કરવામાં આવી રહી છે કે લાંબુ આયુષ્ય રહે અને ગુજરાત રાજ્યની સુખાકારી બની રહે તે માટેની આજે પૂજા અર્ચના જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી દર વર્ષે જે છે તે પંચદેવ મંદિરથી જે છે તે નવા વર્ષનો આરંભ જે છે તે કરતા હોય છે અને ત્યારબાદ ગુજરાત રાજ્યની જનતાને નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવતા હોય છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે લક્ષ્મીનારાયણ દેવ ભગવાન જે છે તેમની પૂજા અર્ચના જે છે તે રાજ્યના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમના દ્વારા જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે આપ આ દ્રશ્યો જે છે તે નિહાળી રહ્યા છો. વિક્રમ સંવત 2082નો આજથી આરંભ થયો છે. નવા વર્ષ એટલે કે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે કેલેન્ડર, ગુજરાતી કેલેન્ડર પ્રમાણે જોઈએ તો વિક્રમ સંવત 2082 આજથી નવા વર્ષનો આરંભ થયો છે અને મુખ્યમંત્રી પણ જે છે તે અત્યારે પંચદેવ મંદિર જે છે તે પહોંચે છે અને ત્યારબાદ અહીંયા આગળ તે જે છે તે ભગવાનની પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ પંચદેવનો કાર્યક્રમ પૂર્ણ કરીને મુખ્યમંત્રી સીધા ત્રિમંદિર અડાલજ, જે દાદા સાહેબ ભગવાનમાં તેઓ માને છે વર્ષોથી, ત્યાં આગળ જશે. ત્યાં આગળ પણ ભગવાનનું દર્શન કરશે અને ત્યારબાદ ત્યાંથી સીધા જે છે તે ગાંધીનગર મંત્રી નિવાસસ્થાનમાં આવેલા કોમ્યુનિટી સેન્ટર ખાતે ત્યાં આગળ પહોંચશે, જ્યાં આગળ તેઓ ગાંધીનગર શહેરના લોકોને જે છે તે મળશે અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવશે. તેમનું મોઢું જે છે તે મીઠું જે છે તે મુખ્યમંત્રી કરાવશે. આ ઉપરાંત મુખ્યમંત્રી સાથે અન્ય પણ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત રાજ્ય કક્ષાના જે અધિકારીઓ છે, આઈએએસ અધિકારીઓ, તે પણ નવા વર્ષની શુભેચ્છા મુલાકાત જે છે તે મુખ્યમંત્રી સાથે કરશે. જો કે મુખ્યમંત્રી ત્યાં આગળ કોમ્યુનિટી સેન્ટરની અંદર લગભગ અડધો કલાક જેટલું જે છે તે રોકાણ કરશે અને ત્યારબાદ તેઓ જે છે સીધા રાજભવન જશે, જ્યાં આગળ gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને નવ વર્ષની શુભકામનાઓની આપલે કરશે, તેમના આશીર્વચન જે છે તે હાંસલ કરશે. ત્યારબાદ મુખ્યમંત્રીના જે દિવસભર દરમિયાન નક્કી કરાયેલા જે કાર્યક્રમો છે તે કાર્યક્રમોની અંદર હાજરી આપશે. મુખ્યમંત્રી જે છે તે રાજ્યપાલને મળ્યા બાદ સીધા અમદાવાદ જશે, જ્યાં આગળ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને જશે અને ત્યાં આગળ પણ તેમની સાથે જે છે તે નવા વર્ષની શુભકામનાઓની આપલે કરશે. મુખ્યમંત્રી જે છે તે ગાંધીનગરનો કાર્યક્રમ પતાવીને સીધા અમદાવાદ ભદ્રકાલી મંદિર જશે, જ્યાં આગળ વિધિવત પ્રમાણે જે છે તે અમદાવાદ શહેરની નગરદેવી જે કહેવાય છે ભદ્રકાલી માતા, તેના પણ જે છે તે દર્શન કરીને પૂજાપાઠ કરશે. ત્યારબાદ ત્યાંથી સીધા તેઓ જે છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને જશે, તેમના પરિવાર સાથે જે છે તે શુભકામનાઓ પાઠવશે. એટલે કે મુખ્યમંત્રીના એક પછી એક આખા દિવસના નવા વર્ષના જે કાર્યક્રમો છે તે કાર્યક્રમોની અંદર તે જે છે સતત હાજરી જે છે તે આપવાના છે. પરંતુ દિવસની શરૂઆત જે છે તે ગાંધીનગર સેક્ટર 22માં આવેલા પંચદેવ મંદિરથી લક્ષ્મીનારાયણ દેવની પૂજાથી જે છે તે શરૂઆત કરશે નવા વર્ષની. ત્યારબાદ તેઓ અડાલજ, અડાલજ બાદ ગાંધીનગર કોમ્યુનિટી સેન્ટર, કોમ્યુનિટી સેન્ટરનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ જે છે તે મુખ્યમંત્રી રાજભવન જશે. રાજભવનથી મુખ્યમંત્રી જે છે તે પોતાના કાફલા સાથે જે છે તે સીધા અમદાવાદ લાલ દરવાજા ખાતે આવેલા ભદ્રકાલી માતા મંદિરે જશે. ત્યાં આગળ પણ વિધિવત રીતે પૂજા અર્ચના મુખ્યમંત્રી જે છે તે કરશે અને ત્યારબાદ તેઓ જે છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે જે છે તે મુલાકાત કરશે, નવા વર્ષની શુભકામનાઓ આપશે. આ ઉપરાંત આપ જુઓ છો લક્ષ્મીનારાયણ દેવને જે છે તે મુખ્યમંત્રી દ્વારા જે છે તે ફૂલોનો હાર જે છે તે આપવામાં આવ્યો છે. આશીર્વચન જે છે તે અત્યારે મુખ્યમંત્રી લઈ રહ્યા છે. એટલે કે અત્યારે નવા વર્ષની શરૂઆત જે છે તે રાજ્યના મુખ્યમંત્રી જે છે તે ગાંધીનગરના સેક્ટર 22માં આવેલા પંચદેવ મંદિરથી જે છે તે આરંભ કર્યો છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો ગાંધીનગરના ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ, ગાંધીનગર મેયર મીરાબેન પટેલ, તેઓ પણ અત્યારે અહીંયા આગળ ઉપસ્થિત છે. મુખ્યમંત્રી જે છે તે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જ્યાં આગળ પૂજા વિધિ જે છે તે કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મુખ્યમંત્રી અન્ય મંદિરો ખાતે પણ જે છે તે જશે, પૂજા અર્ચના કરશે. gujarat રાજ્યની જનતાની સુખાકારી માટેની જે છે તે આ પૂજા કરવામાં આવી રહી છે. આપ અત્યારે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મુખ્યમંત્રી જે છે તે વિધિવત રીતે પૂજા જે છે તે કરી રહ્યા છે. ટૂંક જ સમયમાં આ પૂજા જે છે તે અહીંયા આગળ પૂર્ણ થશે અને ત્યારબાદ મુખ્યમંત્રી જે છે તે અડાલજ જવા માટે જે છે તે રવાના થશે. ત્યારબાદ તેમના જે નક્કી કરાયેલા એટલે કે નિર્ધારિત જે કાર્યક્રમો છે, આ કાર્યક્રમોની અંદર પણ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત પંચદેવ મંદિર ખાતે જે છે તે ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર શહેરના જે હોદ્દેદારો, કાર્યકર્તા, કાઉન્સિલરો છે, આ તમામ લોકો જે છે તે ત્યારે પંચદેવ મંદિર પહોંચે છે. મુખ્યમંત્રીને નવા વર્ષની શુભકામના આપવા માટે પહોંચ્યા છે. મુખ્યમંત્રી જેવા પૂજાપાઠ પૂર્ણ કરશે ત્યારબાદ જે છે તે ગાંધીનગરના કાર્યકર્તાઓ જે છે ભારતીય જનતા તેમને પણ મળશે, નવા શુભકામના પાઠવશે. અત્યારે આપ જોઈ રહ્યા છો મુખ્યમંત્રી દ્વારા જે છે તે લક્ષ્મીનારાયણ દેવની જે છે તે આરતી કરતા જે છે તે નજરે પડી રહ્યા છે. એટલે કે નવા વર્ષની પ્રથમ આરતી જે છે તે મુખ્યમંત્રી અત્યારે પંચદેવ મંદિર ખાતે જે છે તે શરૂ કરી રહ્યા છે. આપ અત્યારે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વિધિવત રીતે શાસ્ત્રો સાથે જે છે તે અત્યારે આરતી શરૂ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત મુખ્યમંત્રીના જે આજે દિવસભરના જે કાર્યક્રમો જે છે તે કાર્યક્રમો પણ કરવામાં આવે છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રી જે છે તે અત્યારે શિવ પાર્વતી ભગવાનની જે છે તે પણ આરાધના કરી રહ્યા છે. અત્યારે તેમના પણ પૂજા અર્ચના જે કરવામાં આવતી હોય છે તે અત્યારે મુખ્યમંત્રી દ્વારા જે છે તે કરવામાં આવી રહી છે. અને ત્યારબાદ અંબાજીમાં એટલે કે અંબે માના પણ જે છે તેઓ આરતી કરશે. અત્યારે આપણે જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રી અંબા માના જે પ્રતિમા એટલે કે જે મૂર્તિ છે ત્યાં આગળ જે છે તે આરતી જે છે તે કરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે મુખ્યમંત્રી જે છે પંચદેવ મંદિરની અંદર આવેલા ત્રણ જે ભગવાનોના અલગ અલગ કપાટ જે છે તે કપાટે જઈને જે છે તે આરતી કરી તે પ્રકારના દ્રશ્યો જે છે તે આપ જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી જે છે તે વિધિવત રીતે અત્યારે આપ જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રી જે છે તે ભગવાનને જે છે તે પ્રાર્થના પણ કરતા જોવા મળી રહ્યા છે. અત્યારે ગાંધીનગરના મેયર જે છે તે આરતી ઉતારી રહ્યા છે. ત્યારબાદ હવે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના જે ધારાસભ્ય છે રીટાબેન પટેલ, તેમના દ્વારા પણ જે છે તે અત્યારે આરતી ઉતારવામાં આવી રહી છે. પંચદેવ મંદિર જે છે અત્યારે મોટી સંખ્યામાં જે છે તે ભક્તોની પણ ભીડ જામી છે, કારણ કે નવા વર્ષનો આરંભ જે થઈ રહ્યો છે, એટલે કે નૂતન વર્ષનો અભિનંદનનો જે આરંભ આજથી થયો છે. વિક્રમ સંવત 2082નો આજથી આરંભ થયો છે અને આરંભના શરૂઆતમાં જ લોકો જે છે તે ભગવાનના દર્શન કરીને પોતાના મંગળમય દિવસની જે છે તે શરૂઆત કરતા જે છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગરમાં પંચદેવ મંદિર ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિધિવત શાસ્ત્રો પ્રમાણે જે છે તે ભગવાનની.